હાય ફ્રેન્ડ, જય ગોપાલ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં છો. જો અમે મજામાં છીએ. અને આજે છે મંગળવાર અને જો વાગ્યા છે નવ. તો આજે અમે ગયા હતા હાલીને ઈગલ અને સાત વાગે નીકળ્યા હતા અહીંયાથી, એટલે આઠ પોણા આઠ ત્યાં પહોંચી ગયા હતા અને ઘરે પહોંચ્યા ને તો વાગ્યા હતા સાડા આઠ. અને આવીને જો નાસ્તો પતાવ્યો અને આજે અમારા જસભાઈ વહેલા ઉઠી ગયા છે, એટલે એ થાય છે તૈયાર. અને આપણે હાલો હવે બહાર જઈ કામકાજ કરીએ. અને વંશભાઈ અમારા થઈ ગયા છે તૈયાર, તો એને જવાનું હોય છે આંગણવાડીએ, એટલે આપણે એની પાસે જઈ. તો અમારા વંશભાઈ જો તૈયાર થઈ ગયા છે સ્કૂલે જવા માટે આંગણવાડીએ.
આમ ખોડી નાખ્યું હે.
ક્યાં કોઈ છે?
આ વિશેષ પાછળ
તો તું ક્યાંથી હાલીશ?
આમથી
હા બસ લે, જે જે કર પેલા પછી વાત કરાય તારે.
પકડ્યા.
પપ્પા દુકાને ગયા બેટા.
એની હારે જવાનું હતું.
હાલો,
સીધ
એની હારે
ત્યાં ક્યાં ગાડી હાલે એમ છે? ખોદી નાખ્યું બધું.
આજ તો તેડવાય મારે હાલીને આવવું જોઈએ એવું લાગે.
હાલો જય ગોપાલ.
ગાડી હાલે એમ જ નથી. હાલે અહીંયા.
મામાને કેવું પડશે.
હું મામાને કેવું પડશે?
તે મામાની હાલશે ગાડી?
મામાને કેવું પડશે? કઈ ખોદી નાખ્યું છે આને કયો કઈ કેમ
તે ભાઈ ચાર્જિંગ નહીં.
ઈ રેવા દેખી જાય માસી પછી તને. અહીં રે, સીધો ઉભો રહે.
મામા
હું ક્યાં એની હારે બોલતી જ નથી.
મામા મામા હાલો ને થોડીક વાર મામાને જાય.
એ બાપા, મામાનું ઘર આમ ગયા, તારી આંગણવાડી આમ ગયા.
પછી આંગણવાડીએ કોણ જાય?
મારે તો અડધી કલાક વહી જાય.
એ
આમ જો, બપોર પછી માસી
તને કહું છું.
બપોર પછી માસી ભાઈને તેડવા જાય ને તઈ તને મુકતા જાય. હાલો હાલો, જે ગોપાલ કહી દે પેલા.
હા, તઈ તું માર ભેગો આવજે.
જગો
જય ગોપાલ. હાલો,
હા ભૂટા.
તો અહીંયા જો મારા જસભાઈ છે ને હોમવર્ક લઈને બેઠા છે.
પેલા હું આ લખી લઉં.
શેનું હોમવર્ક છે આ?
આ અંગ્રેજી
ઠીક, અંગ્રેજી. હું લખ્યું છે તે?
આ લખવાનું જો.
થર્ટી
આવડું આ લખવાનું બે પેજમાં
થર્ટી વનથી ફિફ્ટી સુધી, પાંત્રીસ સુધી છે.
ફિફ્ટીના. જો આ બે પેજમાં,
ઠીક, બબે વાર લખેલા છે ને.
એટલે કે આ આ અલગ છે અને આ અલગ
હમ
એમાં લખી
એકત્રીસ થી પાંત્રીસ સુધી બબે વાર લખવાના છે. હાલો, અમારા જસભાઈ જો કરે છે હોમવર્ક અને મારે જવું છે કિચનમાં, કેમ કે શાકની જો અમારે સીટી ચાલુ છે અને હવે રોટલી કરવી છે તો કરી લઈ. તો પોણા પાંચ વાગી ગયા ને અમારા વંશભાઈ જો છે ને નીંદર કરીને ઉઠી ગયા. કા વંશ? વંશ, એ નીંદર થઈ ગઈ ને તારે? તને પૂછું.
આઈ છે ને ઉતા હતા આપણે.
ઉતા હતા ને પછી મોબાઈલ દીધો મમ્મીએ, જો ઉઠતા વેત. ના અહીંયા જો આપણે આ એક સાડી કરવાની હતી, તાત્કાલિકની થઈ ગઈ. ને અહીંયા જો કોમલબેન કપડાની ઘડી કરે છે. હાલો, એને ઘડી થઈ ગઈ, મારે સાડી થઈ ગઈ. ને તારે મોબાઈલ જોવાઈ ગયો ભાઈ? એ વંશ, મોબાઈલ જોવાઈ ગયો તો મૂકી દ્યો હવે.
જાજો જવાનું.
કોણે કીધું જાતો જવાનો?
મમ્મીએ.
મમ્મીએ પાંચ મિનિટનું કીધું તું ને પાંચ મિનિટ થઈ ગઈ.
મમ્મી કે જ નહીં જાજુ જોવાનું કોઈ.
હા, એવું મમ્મી નો કે. હાલો, તો આપણે આની ઘડી બળી કરી નાખીએ ને પોણા પાંચ વાગી ગયા છે. આપણે હમણાં જસભાઈને તેડવા જવાનું છે.
જે બોલ.
તો આપણે જસને તેડીને આવતા રહ્યા સ્કૂલેથી. અને હવે જો આ જસભાઈ માટે હાથલા ફોલાય છે. શિયાળાના હાથલા આવે બહુ સરસ અને અમારા જસને ભાવે, એટલે જો એની માટે ફોલીને રાખું છું. ને આવી ગયા જો અમારા જસભાઈ, લઈ લે.
અમા જંજીરા, આ જંજીરા.
હા, મૂકી દે.
આ મારે ગાવી.
ના, ખાવાનું નથી બેટા.
ન્યા ન્યા નહીં જતો નહીં ને ડાક પડશે. જો કેવા મસ્ત લાલ એકદમ
ના, હું તો ખાઈ. એ જંજીરા.
છે,
હું જ લાવી.
બહુ સારા. જેને લોહીના ટકા ઓછા થઈ ગયા હોય ને એને તો બહુ જ સારા.
હું લાવી તારે.
ને અમારા જસને બહુ જ ભાવે. આમ તો મને ભાવે કા જસ?
હમ હમ. તું તું મારી વાહે આવતો હતો ને, મેં તને ના પાડી હતી ને, તું ન આવતો તો માની ગયો ને, એટલે હું તારા હાટુ લઈ આવી.
હાલો, તમારા જસભાઈ છે ને આટલા ખાઈ લઈને પછી આપણે બ્લાઉઝનું કામ કરવાનું છે, એટલે એ કરવા માંડીએ.
આટું પાણી.
ચાલો, જમવાનું આપણે થઈ ગયું છે તૈયાર. સાડા આઠ વાગી ગયા છે અને આજે જમવામાં છે રગડા પૂરી. જો રગડો બનાવ્યો છે ને પૂરી ને આ કાંદા ને આ છે ઘરે બનાવેલું ફોદીનાનું ને લીંબુનું પાણી અને છે સેવ.
ઓછું તીખું લાગશે જરી. હવે હાલો
જો મારા વિધિબેનને તો મોઢામાં પાણી આવે છે,
વંશ, હાલ હવે.
એટલે લઈ લઈને બેસી ગયા જમવા. ને હાલો હવે આપણે બેસી જાય. હાલો કોમલબેન, ક્યાં ગયા?
ચપ્પલ પહેર્યા ને? હાલે.
શું વાર છે જમવાને?
આવું જ છું. આ વંશ જો ને, બસ બસ.
હાલ વંશ, જસ ક્યાં ગયો?
લઈ જા, લઈ લે તાર થાળી. હાલ.
રેસીપી કરવા દો.
ઠીક, હારું હાલો.
હાલો, આ થાળી વંશની છે મારી. હાલે બે જા.
એ એવડી મોટી થાળી જ લઈ લે.
ના, આ મારી.
અરે બધુંય દીધું જો સેવને.
હાલો વંશભાઈ જો બેહી ગયા અને હવે હું બેહી જાઉં.
આટલી બધી હું પૂરી નહીં. હું મને મીઠું પાણી ગયો.
હા હા, મીઠું જ દઉં સાહેબ.
વંશના પપ્પા અને બાપુજી તો દસ વાગે આવશે. કેમ વંશ? એને ફોન કરજે ને કે હાલો રગડો પછી ઠરી જાય. હું કહીશ
ટકડો પૂરી.
રગડો પૂરી. અને વંશને કાલે બહુ ભાવી હતી એટલે આજે એની મમ્મીએ જો બનાવી. એમાં સેવ નથી નાખવાની.
એમ રેવા દે વંશ.
હાલો વિધિબેન, મંડો જમવા. વિધિબેન અમારે મસ્ત થાળી તૈયાર કરી લીધી ને એની થાળીમાં જો છે ને કાંદા ન હોય, વિધાઉટ કાંદા હોય, કેમ કે અમારે વિધિબેન છે ને વૈષ્ણવ, હળાહળ વૈષ્ણવ છે, એટલે કાંદા નથી ખાતા.
હા હા તને
જસ, તું ઓલી બાજુ વયો જા.
આપણે બે. એ બંધ, દરવાજો બંધ કરી દે જસ.
હા, દરવાજો બંધ કરો. આજ તો બહુ ટાઈટ છે હો ભાઈ. હાલો તો બહુ ઠંડીમાં આપણે ગરમા ગરમ રગડો ખાઈ લઈ. વંશ, કેવો બન્યું છે? ઓહો,
પાણીપુરી, વાહ વાહ.
ભાવ્યું ને તને?
વાહ વાહ, મસ્ત.
હાલો જસ, બેહી જા. તો સાડા દસ વાગી ગયા ને આપણે જમીને ફ્રી થઈ ગયા ને બધું કામકાજ થઈ ગયું ને જો અમારા વિધિબેન તો છે ને સૂઈ ગયા. પેલી ઉઠી હોય ને એટલે એને નીંદર આવી જાય. તો બસ આ તો અમારો આજનો વિડીયો. તમને તમે અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને subscribe કરી દેજો. પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.